ઇતિહાસના વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને વગાડવાનું ના ભૂલતા મિત્રો.
Mahakali માતાજી નો itihas. Panchmahal જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુજ્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનની મા કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમદાવાદથી 125 કિલોમીટર, વડોદરાથી 49 કિલોમીટર તથા ગોધરાથી 47 કિલોમીટરના અંતરે આવેલ આ યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. આ ઉપરાંત અનેક કુદરતી તાંડવ અને ઝંઝાવાતો પછી પણ આ પાવાગઢ પર્વત અકબંધ અને અડીખમ છે. લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આસ્થાનું પ્રતીક બની રહ્યો છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન આદ્ય શક્તિ શ્રી કાલિકા માતાજીનું મંદિર આવેલું છે, જે ભાગ રણિયામણો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલ છે. અહીં સ્થિત છાસિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશ મંદિર ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. પાવાગઢ નો ઇતિહાસ જોઈએ તો હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો હતો. એક લોકવાયકા પ્રમાણે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેનાથી ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનો પાંચમો ભાગ દ્રષ્ટિગોચર થાય છે. તેથી જ આ પાવાગઢ તરીકે ઓળખાય છે. હજારો વર્ષો પૂર્વે પુરાણકાળમાં મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ ઉપર ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજીએ આ બ્રહ્મશ્રીનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગતજનની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. આ ઉપરાંત એક બીજી દંતકથા અનુસાર દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થતું હોવાથી અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ઊભું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલ અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી 51 જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ 51 શક્તિપીઠ સ્વરૂપે પૂજાય છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. આ ડુંગર પુરાતન કાળથી ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યમાં બીજી પણ મહાશક્તિપીઠ અંબાજી, બહુચરાજી, પાવાગઢ વગેરે આવેલા છે, જેમાં પાવાગઢ માના મંદિરનું મહત્વ અનન્ય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. શ્રી લકુલિશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે શુદ્ધ પાણીના સંગ્રહ માટે બંધાયેલો છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. મા મહાકાળી તમારા જીવનની મુશ્કેલીઓમાંથી તમને બહાર નીકાળે. જય મા મહાકાળી.
વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળશે. અને અમારા Facebook પેજને લાઇક કરી દો, જેથી તમારી મનપસંદનો વિડીયો અમે સૌપ્રથમ બનાવી શકીએ. અને અમને Instagram પર ફોલો કરો.